મહાનગરોની સાથે હવે નાના શહેરોમાં પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. ખેડા જિલ્લાના રધવાણજ ગામમાં ખૂની ખેલ ખેલાયો, તલવારના ઘા મારી યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. ચોવીસ વર્ષીય ભાવિન નામના યુવાનની હત્યા કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો ચોવીસ વર્ષીય ભાવિન નામના યુવકને કયા કારણોસર હત્યા કરવામાં આવી છે તેને લઈ હાલ અત્યારે પોલીસે ટીમો બનાવી વધુ તપાસ હાથ ધરી છે. નાના શહેરોમાં તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી જ છે. દિવસે ને દિવસે ગુંડા તત્વો બેફામ બન્યા છે, હત્યાની ઘટના વધી રહી છે, પરંતુ હવે નાના શહેરોમાં પણ આ જ પ્રકારની સ્થિતિ કે જ્યાં ખેડા જિલ્લાના રધવાણજ ગામમાં ખૂની ખેલ ખેલાયો, ચોવીસ વર્ષીય યુવાનની હત્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા જલ્પેશ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે જલ્પેશ, હત્યા પાછળનું કોઈ કારણ સામે આવ્યું છે ખરી પોલીસ તપાસમાં અત્યાર સુધીમાં?
ચોક્કસથી પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે, પરંતુ કારણ હજુ સુધી બહાર નથી આવ્યું ને ચોક્કસ પોલીસ તટસ્થ તપાસ કરશે તો હત્યાનું કારણ પણ બહાર આવશે. પણ મહત્વની બાબત એ છે કે જે રીતના ઠંડી પડી રહી છે અને ઠંડીમાં જે તાપણી કરતા હોય છે, તાપણીની સામાન્ય બાબતમાં જે બોલાચાલી થઈ હતી અને બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા નજીક તાપણીની નજીક આવેલું જે માતાજીનું મંદિર હતું તે માતાજીની માતાજીના મંદિરમાંથી આરોપી દ્વારા જે તલવાર છે માતાજીની તે લેવામાં આવી અને જે ચોવીસ વર્ષીય જે યુવાન ભાવિન નામનો જે યુવાન હતો તેને તલવારનો ઝટકો મારવામાં આવ્યો. કહી શકાય કે તાત્કાલિક તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પણ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. હાલ તો પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે કયા કારણોસર આ જે માથાકૂટ થઈ હતી અને જે આરોપી છે તેને પણ પકડવાની તજવીજ હાથ ધરેલી છે. જી
જી જલ્પેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહાનગરોની સાથે હવે નાના શહેરોમાં પણ કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. ચોવીસ વર્ષીય ભાવિન નામના યુવાનની હત્યા કરવામાં આવી, જે તાપણી કરવા જેવી સામાન્ય બાબત હતી, ત્યાર બોલાચાલી થઈ સમગ્ર મામલે અને ત્યારબાદ આ ખૂની ખેલ ખેલાયો હોય તે પ્રકારની હાલ અત્યારે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. ઘટના છે ખેડાના રધવાણજ ગામની કે જ્યાં ખૂની ખેલ ખેલાયો, ચોવીસ વર્ષીય ભાવિન નામના યુવાનની હત્યા કરી દેવાઈ.